નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને 2 લાખ, ખેડૂતોને 12,000નો હપ્તો, પાક વીમો જમા થયો, મોદીની ગેરંટી, રેલવેના મુસાફરો માટે મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં મિત્રો સૌથી વધુ ચર્ચિત વિષય બની ગયો છે. તેવામાં મિત્રો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મિત્રો 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. અને મિત્રો આ પહેલાં ઝારખંડ સરકારે પણ મિત્રો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી અને તેની પણ મિત્રો જાહેરાત કરી હતી. આમ મિત્રો તેલંગાણાની કોંગ્રેસ સરકારે મિત્રો 40 લાખ ખેડૂતોનું દેવું માફ કરવાની મિત્રો મોટી જાહેરાત કરી દીધી છે. હવે મિત્રો આપણે એ જોવાનું રહેશે કે ગુજરાતમાં ભાજપની સરકાર છે એટલે ગુજરાતમાં લોન માફી અંગે મોટી જાહેરાત ક્યારે કરવામાં આવે છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતમાં લોન માફી અને દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હવે 6,000ના હપ્તાને બદલે 12,000નો હપ્તો આપવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો RSS સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને મિત્રો સરકાર પાસે માંગણીઓ કરી હતી અને મિત્રો ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે મિત્રો માંગણીઓ કરી હતી અને આવનારા મિત્રો બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા 6,000થી વધારીને મિત્રો 12,000 કરવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. અને ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ મિત્રો ચૌધરીએ કહ્યું હતું કે અમે 12 મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો હવે 60 દિવસમાં જમા થયો. મિત્રો 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. મિત્રો 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન જ નહીં અને 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈ ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટને મિત્રો ચુકાદો 6 વર્ષમાં આવ્યો હતો. અને મિત્રો તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજે મિત્રો વળતર ચૂકવવા મિત્રો આદેશ કરી દીધો છે. જ્યારે મિત્રો 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવામાં આવશે તેવો મિત્રો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો રેલવેના મુસાફરો માટે આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો ભારતીય રેલવે જુલાઈ મહિનાથી મુસાફરો માટે એક નવો મોટો ફેરફાર કરી દીધો છે, જેની અસર લાખો રેલવે મુસાફરોને થશે. મિત્રો રેલવે મિત્રો 1 જુલાઈએ આ નવા નિયમો લાગુ કર્યા છે, જેમાં મિત્રો વેઇટિંગ ટિકિટને લઈ પહેલીવાર કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ મુસાફર આ નવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેના ઉપર ભારે દંડ લાદવામાં આવશે મિત્રો, અને તેને અધવચ્ચે ટ્રેનમાંથી ઉતારી પણ દેવામાં આવશે. ટિકિટ ચેક કરતા રેલવે કર્મચારીઓને પણ મિત્રો કડક સૂચના આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીની ગેરંટી, હવે વાહનો ફ્રીમાં ચાલશે. તો મિત્રો ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભાને સંબોધી હતી અને જણાવ્યું હતું કે તેમણે મિત્રો ફરી 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા કહ્યું હતું કે હવે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહનો હવે ફ્રીમાં જ ચલાવી શકશો. તમારે મિત્રો પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ હવે નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં મિત્રો પીએમ ઇલેક્ટ્રોનિક્સની વાહનોને લઈ સૂર્ય ઉર્જામાં મિત્રો ભરપૂર ઉપયોગ કરવાની યોજના અમે ઘડી રહ્યા છીએ. તો મિત્રો લોકો રાહ જોઈને બેઠા છે કે આ નરેન્દ્ર મોદીની યોજના ક્યારે બહાર પાડવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. તો મિત્રો ચૂંટણી વખતે કોંગ્રેસ અને બીજી પાર્ટીઓએ એવા મિત્રો દાવા કર્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, અમારી ચૂંટણીમાં જીત થાય છે તો ખેડૂતોને લોન માફ કરી રાહત આપવામાં આવશે અને મહિલાઓને 8,500 રૂપિયા ખાતામાં જમા કરવામાં આવશે. તો અનેક નાના મોટી જાહેરાતો કરી હતી અને વિવિધ પાર્ટીઓ દ્વારા અનેક જાહેરાતો કરવામાં આવી હતી, જેમાં મિત્રો કેટલાક રાજ્યોમાં કોંગ્રેસની સરકાર પણ બની છે અને બીજી પાર્ટીઓની પણ સરકારો બની છે. તો મિત્રો ખેડૂતોને પણ સહાય આપવામાં આવી નથી અને મહિલાઓને પણ મિત્રો તેની કોઈ પણ સહાય આપવામાં આવી નથી, જેથી કરીને વોટ લેવા માટે અનેક પાર્ટીઓ મોટા મોટા દાવાઓ કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરવામાં આવી ગયું છે. તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર તમે અનેક વિડીયો તેના જોયા હશે. તેના વિશે મિત્રો થોડીક માહિતી મેળવીએ તો બજાજ ફ્રીડમ 125 સીસી ભારત અને દુનિયામાં પહેલું CNG bike Bajaj CNG Freedom bike 3 વેરિયન્ટમાં launch કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો 125 સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે, જેમાં મિત્રો પેટ્રોલ અને સીએનજી બંને ઉપર ચાલી શકે છે. જ્યારે બાઇકમાં 2 કિલોની સીએનજી ટેન્ક અને એ 2 લીટરનો પેટ્રોલ ફ્યુઅલ ટેન્ક આપવામાં આવ્યો છે. જ્યારે મિત્રો કંપની એવો પણ દાવો કર્યો છે કે આ બાઇક 1 કેજી સીએનજીમાં મિત્રો 102 કિમી માઇલેજ આપે છે, જ્યારે મિત્રો તે 1 લીટર પેટ્રોલમાં મિત્રો 67 કિમી દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત મિત્રો 95,000 રૂપિયા એક્સ શોરૂમમાં જણાવવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલય બનાવવા 12,000 રૂપિયાની સહાય મળશે. ભારતની સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમે હવે આ યોજના માટે અરજી કરી શકો છો.
આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં મિત્રો ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે મિત્રો 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં મિત્રો લઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો કરો ફરિયાદ. ખેતીને ખૂબ જ જોખમી ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર 2% પ્રીમિયમ ભરવાનું હોય છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. પાક મિત્રો નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના મિત્રો કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો મિત્રો ખેડૂતોને ટોલ ફ્રી નંબર 14447 ઉપર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે 14447 ઉપર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવાની રહેશે. આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદોનું કોલઅપ લેવાનું રહેશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.